કે ભાઈ આ ટિકિટ ઠાકરસિંહ રબારીને આપવાની છે, બીજા કોઈને નથી આપવાની. અને એના પછી ત્રણ જિલ્લા પંચાયત લડીને આજે આપણા માટે બધાના માટે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીને જરૂર પડે ત્યાં ઠાકરસિંહભાઈ ખુલ્લા દિલથી બધા જ આગેવાનોને મદદ કરે છે. અને એને જ્યારે જરૂર પડે ત્યારે એને પણ ક્યાંય અમે ખોટ પડવા દીધી નથી, એના તમે બધા જ સાક્ષી છો. આ અત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા વાતો કરે, ખાલી વાતો કરે છે. જ્યારે દખના દાડા લાયા હતા એ તો ઈરા બબે બબે વખત જ્યારે ઠાકર અને રબારી સમાજની વાત આવે ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ ઉલ્લેખ કર્યો કે આજે આ જે સંસ્થામાં બેઠા છે એ ગેનીબેને અપાવી છે, મેં નથી અપાવી, ક્યાંક મદદ કરવાની છે તો કરીએ છે, પણ એક રબારી સમાજને શિક્ષણ મળે અને એના માટે કરીને અમારી પોતાની આશા અપેક્ષા એવી હતી કે થરાદ મુકામે અને વાવ મુકામે બંને જગ્યાએ રબારી સમાજની હોસ્ટેલ બોર્ડિંગ બને. એટલે એને પોતાના ઘરના પૈસા એક જ લાખ રૂપિયા સમાજ માટે કરીને આ સંસ્થામાં રોકાણ કર્યું છે. અને આજે રબારી સમાજના પિસ્તાળીસ દીકરા અહીં ભણે છે, એ વાતનું અમને બધાને ગૌરવ છે. અમારી તો મદદ હતી કે ભાઈ આ ઠાકરસિંહભાઈને આપો, એમાં અમે જે ગ્રાન્ટોની બધી મદદ કરવાની થાય એ મદદ કરીને આ સંસ્થાને વ્યવસ્થિત સારી રીતે થાય એટલા માટે કરીને ધારાસભ્ય હું અહીં હતી તો આ ચાલીસ પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપીને આ સંસ્થામાં સારું થાય એટલું મેં કર્યું છે, એટલું મારું પોતાનું યોગદાન. અને એ પણ તમે બધાએ મને વોટ આપીને ધારાસભ્ય બનાવી એટલે મેં નવાઈ નથી કરી, એક તમારો બધાનો હક હતો અને ક્યાંક ને ક્યાંક એ જે લાગણી હતી ઉતારવા માટેના પ્રયત્નો કર્યા છે. હું અભિનંદન આપું રઘુભાઈને કે આજથી પચીસ વર્ષ પહેલા થરાદ મુકામે રબારી સમાજની બોર્ડિંગ બનાવવા માટે જમીન લેવાની હતી. બધા ટ્રસ્ટીઓ અમદાવાદ ગયા અને રઘુભાઈ પાસે મદદ માગી કે અમારે સંસ્થા બનાવવી છે પણ જમીન નથી, તમે મદદ કરો. એ ટાઈમે રઘુભાઈ રોકડા આપી દીધા કે અમે માગવા ભૂલ કરી તો વધારે માગ્યા હોત તો વધારે આપો. પણ રઘુભાઈ, હું ઠાકરસિંહને અભિનંદન આપું છું, એના રબારી સમાજને અભિનંદન આપું છું કે તમે જે જમીન લેવા માટે ભૂમિદાન કર્યું એમાં આજે ત્રણ માળનું બિલ્ડિંગ ઠાકરસિંહભાઈએ અને આ સમગ્ર રબારી સમાજે ઊભું કર્યું છે. ત્યારે એનું ઓપનિંગ કરવાનું હોય ત્યારે કંઈક આપવાનું હોય તો પછી થોડા ઘણું બાકી હોય તો પૂરું કરજો, રોટલા ખવડાવે મેળ ના આવે. એમાં જે પણ મદદ કરવાની થતી છે અમે મોઢે માગશે એ તમારે મદદ કરવી પડશે, એવી પણ અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. રઘુ રઘુભાઈએ કીધું કે તમે પાંચ જણા જે કોઈ આ રબારી સમાજની જે બોરિંગ થાય છે એના માટે તમે જે આંકડો ભરો એ અમને મંજૂર છે. એટલે અમે સમાજના આગેવાનોને પૂછીને જે મદદ કરવાની થતી છે એ આગેવાનો પણ જશે. એટલે આપ સૌ બે હાથ જોડીને મારી વિનંતી છે, ભાઈ ઠાકરસિંહભાઈ બધે જ વિગતવાર એનો ખુલાસો કરી દીધો છે. જ્યાં પણ ઠાકરસિંહભાઈને, રબારી સમાજને, રઘુભાઈને, રતનભાઈ દેવાસીને, કે ભાઈ માવજીભાઈ દેસાઈને કે ગોવાભાઈ દેસાઈને જ્યાં પણ ઠાકોર સમાજની જરૂર પડી છે ત્યાં ગેનીબેનની મદદ કરવાની થતી હોય કે એમને મદદ કરવાની થઈ હોય, તમે ભૂતકાળ જોઈ લેજો, ક્યાંય પણ ગેનીબેન ઠાકોરે ક્યારેય પીછેહટ નથી કરી, એ ઇતિહાસ એનું સાક્ષી છે. હમણાં રતનભાઈ અહીં દેવાસી વાત કરતા હતા તો રાણીવાડા એ ચૂંટણી લડતા હોય, આમ તો આપણા ગુજરાતના જમાઈ છે, પણ અમે ઠાકરશીભાઈ અઠવાડિયું અઠવાડિયું ત્યાં રોકાતા અને જેટલું રતનભાઈ દેવાસી સભાઓ કરે એટલી ને એટલી અલગથી સભાઓ એમના ઘરેથી વિરલબેન અને હું આખો અલગ મોરચો સંભાળીને એમને રાણીવાડા પણ મહેનત કરીને જીતાડવા માટેના પ્રયત્નો કરતા. ઠાકરશીભાઈ ત્રણ વખત જિલ્લા પંચાયત લડ્યા. જ્યારે પહેલી ચૂંટણી લડ્યા ત્યારે એ એમને પહેલી ચૂંટણીમાં ટિકિટ આપી, ત્યારે હેમાબા આપણી વચ્ચે આયાત હતા અને જ્યારે ટિકિટની વાત થઈ એટલે કેપી સાહેબે કીધું કે ભાઈ આપણે હવે એક રબારી સમાજમાં યુવાન છે ને એને ટિકિટ આપો તો આપણે નવું નેતૃત્વ તૈયાર થાય. એટલે અત્યારે આ પક્ષ ચૂંટણી લડેલા એમના જ ગામના કેપી સાહેબ, સાચી વાત ને? અને કોઈક ઉદ્યોગપતિને લઈને આવ્યા કે ભાઈ ઠાકરસિંહભાઈને અમારા ગામના અરવિંદભાઈ ઉદ્યોગપતિઓ, રસિક ઉદ્યોગપતિ તો કોણ છે મને કઈ ખબર નથી. અને એટલે કેપી સાહેબે ને હેમાબાઈ છાતી ઠોકીને કીધું હતું કે ભાઈ આ ટિકિટ ઠાકરસિંહ રબારીને આપવાની છે, બીજા કોઈને નથી આપવાની. અને એના પછી ત્રણ જિલ્લા પંચાયત લડીને આજે આપણા માટે બધાના માટે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીને જરૂર પડે ત્યાં ઠાકરસિંહભાઈ ખુલ્લા દિલથી બધા જ આગેવાનોને મદદ કરે છે અને એને જ્યારે જરૂર પડે ત્યારે એને પણ ક્યાંય અમે ખોટ પડવા દીધી નથી, એના તમે બધા જ સાક્ષી છો. આ અત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા વાતો કરે, ખાલી વાતો કરે છે. જ્યારે દખના દાડા લાયા હતા એ તો ઈરા બબે બબે વખત જ્યારે ઠાકરસિંહને હેરાન કરવાનું હતું એ ટાઈમે હું રબારી સમાજને, રબારી સમાજના ભાજપના આગેવાનોને એટલું જ કહું છું કે જેટાણે ઠાકરસિંહ માથે દુઃખના દાડા તૂટી પડ્યા હતા અને આ તમારી ગુજરાતની સરકાર, આ અત્યારે બનાસકાંઠાનો એસપી જે ભાજપનો એજન્ટ થઈને ફરે છે ને એ હતા, કિરીટભાઈ હોય, આ અમૃતજી હોય કે બધા ધારાસભ્યો કોંગ્રેસના જેટલા હોય ને એટલા કલેક્ટર ઓફિસમાં જઈને આવેદન પત્ર આપીને મારા ભાઈ રઘુભાઈએ એવું કીધું હતું કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા લોકોને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે તમે બંધારણીય હોદ્દા ઉપર બેઠા છો એની ગરિમા હાચવો અને આ ઠાકરસિંહ રબારીને એકલો ના સમજવો, આ રઘુ મહેરાજ એની હાથે છે. આ વાત જ્યારે મીડિયા સમક્ષ કીધી અને આખી કોંગ્રેસ મેદાને આવી. આમાં ક્યાંક મારા ભાઈને ઠાકરસિંહ વતી જેલમાં જવું પડ્યું છે અને એના ઉપર કેસ થયો છે, પણ ઠાકરસિંહ ભાઈને થરાદની જેલમાં જામીન ભરીને એ ટાઈમે જેલમાંથી જામીન હલાવીને ગેનીબેને ઠાકોરે ગાડીમાંથી બેહારી અને આ પોલીસ વાળો તો એ ટાણે આ મેલો ભોગોની બધા સાક્ષી છે, જામીન મળ્યા પછી પણ પાછળ પડ્યા હતા.
અને એમ કહેતા હતા કે હજુ તો એના ઉપર બીજા કેસો બાકી છે. આ જુલ્મો કરવા વાળા કોંગ્રેસ પાર્ટી દિવાલ બનીને કોઈ કાર્યકર માટે લડે એના કરતા વધારે ઠાકરસિંહ માટે લડ્યા છે. અને આવનાર સમયમાં રબારી સમાજ હોય કે ઠાકરસિંહ હોય તો એને કોંગ્રેસ પાર્ટી કે બેન ગેનીબેન એનું ઋણ ઉતારવામાં કઈ બાકી નહીં રાખે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે આપ સૌ સામેની દિશા જુઓ. હમણાં શૈલેષભાઈએ ખૂબ સારી વાત કરી કે બે નંબરી, જેને ચૂંટણીઓ લડવા માટે બે નંબર બધું કરવું પડે. આજે આ ડેરીવાળાને એમને કંઈક મને લાગે સનાતનીય બોલાયા છે, પોલીસને આખી છૂટી મેલી છે, બુટલેગરોને આપણને બધાને લોકો ઉપર કેસો કરવા માટે કોંગ્રેસને મદદ કરવા વાળા ઉપર અસર પડે. પણ હું આપના સૌ માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું અને બનાસકાંઠાની પોલીસને કહેવા માંગુ છું કે આ જુલમ તમે બે હજાર બાવીસમાં કર્યો હતો, આ જુલમ તમે બે હજાર ચોવીસમાં કર્યો હતો, અને હજી પણ તમારા એ જુલમમાં તો તમને તમારે પ્રજાએ તો જનાદેશ ના આપ્યો હોય અને તમારી પોલીસની દાદાગીરી ના ચાલી હોય તો આ વખતે બાય ઇલેક્શનમાં પણ વાવ વિધાનસભાના મતદારો એ તમારા જુલમ સામે ઝૂકવાના નથી. એટલો મને સો ટકા ભરોસો કે વાવ વિધાનસભાના તમામ સમાજના મતદારો ઉપર છે. ત્યારે એ વખતની જે પરિસ્થિતિ હશે અને મોવડી મંડળને કોંગ્રેસના કાર્યકરો જે નક્કી કરશે એ જ પ્રમાણે બે હજાર સત્યાવીસની ચૂંટણી લડાશે, એવી પણ હું મોવડી મંડળને અને બધા આગેવાનોને વિનંતી કરું છું. ત્યારે આપ સૌ ઘણા લાંબા સમયથી બેઠા છો. રબારી સમાજનું કોઈ પણ આ વિસ્તારની અંદર કામ હોય તો ગેનીબેને જેટલું ગેનીબેન હાથ પર ધારાસભ્ય રહ્યા તો તમે લોકલ છો એ બધા કહીશ કે કોઈ સરકારી અધિકારીઓ, કોઈ વહીવટી તંત્ર કે જે બિન અધિકૃત રીતે જેમાં ચૂંટણીમાં એમની કોઈ ડ્યુટી નથી, આવા માણસો કોઈના ઘરે આવીને મત માંગવા માટે કે દબાવવા માટેનો કોઈ એ પ્રયાસ કરે કે સ્થળ ઉપર આવીને હેરાન કરે તો એનો વિડીયો બનાવી નાખજો, એનો મોબાઈલ નંબર લઈ લેજો અને એનો ફોટો પાડી દેજો. કદાચ સરકાર એની જે પણ એને કોર્ટમાં ઊભો કરતા પણ કોંગ્રેસના આગેવાનો અને અમે બધાએ બહાર નહીં કરીએ, એવું પણ હું મીડિયાના માધ્યમથી વહીવટી તંત્ર અને ખોટું કરવા વાળાને બધાને ચેલેન્જ કરું છું. ત્યારે બધી જ પોલીસ એટલી નથી હોતી અને બધી પોલીસ ખરાબ નથી, તો જે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ અને બુટલેગરોના હપ્તાથી લાખો કરોડો રૂપિયા જે કમાય છે હોત ને તો એ દીકરી એની ભોગ ના બનો. જે કામ એમને કરવાનું છે એ નથી કરતા અને જે લોકશાહીને લોકોના જે અધિકારો છે અને લોકશાહી છે એને તોડવા માટેનું કામ કરી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં એ અધિકારીઓ એવું ના સમજે કે આ આકાઓની સરકાર કાયમી રહેવાની છે. એટલે ચૂંટણીઓ આવે ને જાય, સત્તા પરિવર્તન થાય, અને જ્યારે સત્તા પરિવર્તન થાય ને ત્યારે તમારે બધાને હેરાન ના થવું પડે, એ પણ હું આ મીડિયાના માધ્યમથી બનાસકાંઠાની પોલીસને વહીવટી તંત્રને કહેવા માંગુ છું. છતાં પણ એમની કોઈ આશા અપેક્ષા રાખ્યા વગર આપણે કોઈ એવા બે નંબરના ધંધા નથી કરતા કે જેથી કરીને આપણે દબાવવું પડે.
ગેનીબેન ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા. બનાસકાંઠાના નવા ચૂંટાયેલા સાંસદ ગેનીબેન ઠાકોર gulabsinhrajput જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડી રહ્યા છે ત્યારે ગેનીબેન ઠાકોરે રબારી સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને ઠાકરસિંહ રબારીના વખાણ કરતા ગેનીબેન ઠાકોર જોવા મળી રહ્યા છે. કઈ?
વાવ પોલીસ.
હમ.